Welcome back. ત્રિનેત્રમાં હવે તમને બતાવીએ લેડી ચંદુ ચેમ્પિયનની સ્ટોરી. કાંટાળો પથ હોય છતાં લક્ષ્ય સુધી પહોંચવાની ચાહના હોય તો તે કાંટા પણ નથી નડતા. આવી જ સફળતાભરી કહાની છે વડોદરાની એક દિવ્યાંગ દીકરીની, જેણે દેશમાં ગુજરાતનું નામ રોશન કર્યું છે અને સ્વિમિંગમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. નામ છે ગરિમા વ્યાસ. ભગવાને તેના પગ છીનવી લીધા, પરંતુ આસમાની ઊંચાઈઓને ચૂમવાની ચાહના નહીં. અને આ જ ચાહના સાથે આજે આ દીકરીએ ગુજરાતનું નામ રોશન કર્યું છે. વડોદરાની ગરિમા વ્યાસ એક પેરા સ્વિમર છે અને તાજેતરમાં જ ગોવાના પણજીમાં યોજાયેલી નેશનલ સ્વિમિંગ ચેમ્પિયનશિપમાં ગરિમાએ એક ગોલ્ડ, એક સિલ્વર અને બે બ્રોન્ઝ મેડલ જીત્યા છે.
લાઈક મારા લાઈફમાં ચેન્જ થઈ, જેમ કે હું સ્વિમિંગમાં એન્ટર થઈ. હું બહુ નાની હતી ત્યારે મને સ્વિમિંગ આવડતું હતું, પણ જે મસ્તી મજાકમાં રમતા રમતા શીખ્યા હોય એ રીતનું. જ્યારે એક્સિડન્ટ થયો પછી ફરી મેં એક્સરસાઇઝના નામે એવું થયું મને કે ચલો સ્વિમિંગ ફરી શરૂ કરીએ. અને પછી કોઈકે મને એવું સજેસ્ટ કર્યું કે તું કોમ્પિટિશન્સમાં જા, તો આટલી સારી સ્ટ્રેન્થ છે તારી, તો તું કરી શકે છે. તો પછી મેં એકવાર ખેલ મહાકુંભમાં પાર્ટિસિપેટ કર્યું, એકવાર નેશનલ્સમાં પાર્ટિસિપેટ કર્યું, અને પછી મને એવું રિયલાઇઝ થયું કે આ આખી ફિલ્ડ એટલી બધી વાસ્ટ છે અને એટલો બધો પોટેન્શિયલ છે એમાં કે હું જાઉં તો હું ઘણી હાઇટ પર જઈ શકું છું.
ગરિમાના સપના ખૂબ ઊંચા હતા, પરંતુ ચૌદ વર્ષની ખીલતી ઉંમરે એક દુર્ઘટનામાં તેને સ્પાઇનલ કોર્ડની ઇન્જરી થઈ અને તેને કાયમી માટે પોતાના બંને પગ ઢીંચણથી ગુમાવવા પડ્યા. હાલ તેના ઢીંચણથી નીચેના પગ કામ નથી કરતા, પરંતુ તેણે હાર ન સ્વીકારી, સ્વિમિંગને પોતાનું સપનું બનાવ્યું અને આજે નાની નાની સ્પર્ધાઓથી આગળ વધીને નેશનલ કક્ષાએ પોતાની તાકાત બતાવતા ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે.
આ વખતે મેં મારી ચોથી નેશનલમાં ભાગ લીધો હતો અને અત્યારે સુધીમાં મારી પાસે ટોટલ નેશનલ લેવલના અગિયાર મેડલ છે અને સ્ટેટ લેવલના છ મેડલ્સ છે. એની પ્રેપરેશનમાં આમ જોવા જાઓ તો મારા શરીરની થોડીક તકલીફ તો પડે છે, કેમ કે અગર મારે કન્ટિન્યુઅસ બહુ બેસવાનું થાય તો મને બેક પેઇન થઈ શકે. બહુ હેવી ટ્રેનિંગ કરી દઉં તો મારા હાથ એટલા બધા દુખે કે હું વ્હીલચેર ના ચલાવી શકું, શિફ્ટિંગ ના કરી શકું. સો એ મારે અટકી જવાય. સો મારે એ બહુ ધ્યાન રાખવું પડ્યું હોય છે કે હું ઓવર ટ્રેનિંગ ના કરું, હું મારા બોડીનું ધ્યાન રાખું, મારા મનનું ધ્યાન રાખવું. એટલે મને કોમ્પિટિશનમાં અગર હું એવું થયું કે મારે જે ગોલ હતો કે હું આટલી ફાસ્ટ જવું, પણ પછી બે સેકન્ડ માટે, એક સેકન્ડ માટે રહી જાય, તો હું બહુ નિરાશ ના થઈ જાઉં.
જિંદગીમાં કોઈ મુશ્કેલી આવે તો તેની સામે જીતી શકાય છે, બસ પરિવારનો સાથ હોવો જોઈએ. ગરિમાના કિસ્સામાં પણ એવું થયું અને આજે તે ઊંચાઈઓ સુધી પહોંચી ગઈ.
પ્રયત્ન તો અથાક છે. અ, અચાનક એક્સિડન્ટ થયો, અમારા માટે બી નવી પરિસ્થિતિ હતી. નવી રીતે અમે સમજી શ- રહ્યા હતા કે કેવી રીતે વ્હીલચેર સાથે એને મેનેજ કરવાની, કેવી રીતે એ જ્યારે મૂવ ના થઈ શકે, જાતે ઊભી ના થઈ શકે, તો અલગ અલગ પરિસ્થિતિને કેવી રીતે સંભાળવાની, મેનેજ કરવાની, એ બધું અમે ઘણા બધા લોકોએ અમને ગાઈડ કર્યું. સોશિયલ મીડિયા પર, ઇન્ટરનેટ પરથી ખબર પડે, યુટ્યુબના વિડીયોઝ જોઈએ એના પરથી ખબર પડે. અનુભવો બી થયા, પ્રેશર સોર્સ થયા, સર્જરીઝ કરાવવી પડી, અ, એટલે એવા બધા અનુભવ બી થયા. કોઈ હદ, કોઈ કોઈ એનો હિસાબ નથી. અ, અખૂટ આનંદ છે અને અમને બહુ ગર્વ છે કે એ અમારી દીકરી છે. આમ કહેવાય કે મા બાપ તમારા સારા હોય તો તમે નસીબદાર. અમે એવું કહે છે કે અમારી દીકરી આવી એ અમે નસીબદાર. અમે એને thank you કહે છે કે એણે અમને મા બાપ તરીકે સિલેક્ટ કર્યા છે.
ગરિમાનું હવે એક જ સપનું છે, તેને પેરા ઓલિમ્પિકમાં રમવું છે અને દેશનું નામ રોશન કરવું છે. તેની ચાહતને અને હોસલાને જોતા એવું જ લાગે છે કે તેનું આ સપનું તો વહેલી તકે પૂરું પણ થઈ જશે. ભાગ્યમાં જે લખાયું છે તેને કોઈ બદલી નથી શકતું, પરંતુ મુશ્કેલી ગમે તેટલી આવે તેમાંથી બહાર નીકળવાનો રસ્તો શોધી શકાય છે. બસ ઈરાદો મક્કમ હોવો જોઈએ, પોતાનો ગોલ્ડ નક્કી હોવો જોઈએ, પોતાની કમજોરીને જ પોતાની તાકાત બનાવવી જોઈએ. બસ આટલું કોઈ વ્યક્તિ કરી શકે ને તો તેને જિંદગીમાં આગળ વધતા કોઈ રોકી શકતું નથી, જે આજે ગરિમાએ સાબિત કર્યું છે.